દેશી મેરા ગ્રીલ.
आ गए हैं हम कोया के जंगलों में।
ગાઈસ, અત્યારમાં બહુ મોટો કાંડ થઈ ગયો. ઓ બસ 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 બસ, ધીમે ધીમે, વાંધો નહીં આવે. ઓય, આને કે એમને મીટમાં. Guys, welcome back to new vlog. આપણે જાજા દિવસ પછી ક્યાં જાય દીપકભાઈ?
બાબુભાઈ ભેં પડી ગઈ.
એલા ભાઈ, કહેવાનું નતું એલા
क्या गुंडा बनेगा रे तू?
ભાઈ. સો જાજા દિવસ પછી આપણે જાય છીએ ગાઈઝ એક મિશન ઉપર. હા, Rescue મિશન છે, કેમ કે ફૂલ આ વરસાદ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો. જાજા દિવસ પછી આ ટ્રેક્ટર લઈને ક્યાંક જાય છે Rescue કરવા. તમે બન્યા રહ્યો વ્લોગમાં, આપણે દેખાડશું બધું. ક્યાં છે સાવી? જડતી નથી, કલાક ત્યાં સાવી ગોતી.
ડ્રાઈવર કે ટ્રેક્ટરમાં છે ગોતો.
હે,
આ પેટી ખોલ ખજાનો.
આ નથી ખોલ્યો, આ ખોલ.
પાછી તો ગાડી હું ગોતી.
પેટીસ ખોલી. દુર્ગેશ નાઈ.
હા, એ બધા ગ્લવ્સ ખોલ.
ફાઇનલી ગાઈઝ, આ તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયું ટ્રેક્ટર ને હું ચાવી મળી ગઈ. ચાવી ક્યાં હતી? આ કંઈક કામકાજ ચાલુ છે. ચાવી હતી આમાં ક્યાંકમાં.
દુર્ગેશ નાઈ.
ચાવી મળતી નહીં, ચાવી ક્યાંક આમાં કોકે હતા દીધી ડ્રાઈવર. બોલો,
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મોઢા
લા નથી થતું એ બાબા.
ક્યારે ઓછું
શું કરે? આ ટાયર કેમ ફેરવો?
નહીં હવે નહીં નહીં નહીં.
અરે ભાઈ, આ
હું નહીં, હું નહીં. 3:10 થઈ છે ને અત્યારે આપણે Rescue મિશન ગાઈસ ચાલુ કરીએ છીએ.
આ તો આ ક્યાં ચાલે ઊંધું.
આને કોઈને આવડતું નથી, હિકાઈ ડ્રાઈવર આવ્યા છે.
Sorry bro, sorry sorry.
મેરે મુંહ સે નીકળ ગઈ.
ઓહો એ
500 વર્ષના ઇતિહાસમાં એવું પહેલી વાર જો બાપ ભાઈ થી કઈ થતું નથી. બોલો, આ ટ્રક નો ડ્રાઈવર છે ડો, અને તમે ગમે એ વાહન આપજો, ભવડી નાખે.
એને પીન નથી હવે. ઊંધી પીન તોડી ઊંધી પીન.
Ready ready, હવે થઈ ગયું.
એવું છે, ભવડી નાખે ઈ. આ હો ભાઈ, બાબુ ડોન.
નામ તો સુનાય હોગા.
નહીં સુના, ક્યાં નામ હે આપકા?
ક્યાં જાવું?
કઈ આવે ને હાલે નહીં કર્યું હાલે શું કરે?
શું
નહીં સુરા.
ગાઈસ, મેં જયદીપને દીપકને કોન્ટેન્ટ આપ્યો.
Rescue મિશન છે.
પગે લાગો, પગે લાગો, આવી રે પગ
તાર પપ્પા હાથે જો, તાર પપ્પા હાથે જો.
બધા જોવાનું છે. હા,
તાર બાપા અમારા મોટા વ્યુઅર છે હો. કાલે જ મને કહેતા કેમ લોક નથી આવતા. એ ભાઈ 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 ભાઈ, આવી ગયું, આવી ગયું.
યાર રેડી રેડી આવી ગયો આવી. આયા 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 આયા, આની માથે બે, આની માથે બે, આની માથે બે.
અહીંયા હોય કના આગળ જગ્યા છે એકની
હા
આવજે પેલા ઘેર.
મરી જાય.
આયા ભાઈ આવો ને, બે હમાઈ જાવ. એક પેટીમાં હમાઈ
નો ભીની જાય, નો
આ કેપ્ટન લઈને જાય. બાબુ, આ કેપ્ટન લેતા જાય. એક સાથીદાર અમારો આમ જ રખડે છે અને અમે અહીંયા આવ્યા છીએ આ કુડા ખાલી કરને કે લીએ.
એ એ એ એ એ.
આ જો લહરવાનો હમણાં તમને બતાવી ગાઈસ. એક ખૂટો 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 ઈ ના એલા ન્યા લહર એવું જ છે. જો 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 લહેર એ કેડ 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 યુ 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 સાપ બના દે સાપ. એ તો ભાઈ જાય. હવે અહીંયા આપણે શું કરવા આવ્યા છીએ? કુડા ખાલી કરને ગાઈસ. મારે હેઠું ઉતરવું પડે, નકર મારું મિશન થઈ જાય એવું જાણવા મળ્યું ગાઈસ. ક્યાં જવું? હોર્ન તો મેર, ઇન્ડિકેટર તો મેર, ઇન્ડિકેટર તો મેર.
मेरा दौर का नजर कमजोर है।
મોરે મોરો આવવું નહીં હો હવે. હાલો હાલો, હવા આને દે. રસ્તો બહુ ખરાબ છે ગાઈસ. અહીંયા હોય ઢીલા પોચા હૃદય વાળાનું કામ નથી. હા,
ઉલાળો ઉલાળો.
આપો હવે.
ઈ નહીં, એવું ન ખાય.
તો ગાઈસ અડધે કેડે પૂગી ગયા છે ને, ગાય ગોધણ પૂગી ગયું છે. ગોધણ આપણને મળી ગયું છે, તો આપણે અહીંયા ઊભું પડશે હવે. અને મેઘ રાજા વર્તી રહ્યા છે, જોઈ લો તમે. બાપા વે વે છે. વરસાદ સીન આપતા આપતા જાય છે, ચાલુ ભૂંગળા ખાતા જાય છે. અડધે કેડે અમે નાસ્તો કરતા કરતા જાય છે. મિશન તો જરૂરી છે, નાસ્તો જરૂરી છે એટલો જ.
सही बात।
ગાઈસ અત્યારમાં બહુ મોટો કાંડ થઈ ગયો.
क्यों, क्या हुई?
અમે વિડીયો ઉતારીને જોતા હતા, ભાઈ રોટો મારી દીધા કે આમ એનો ફોન આવી ગયો, અહીં નીચે પડી ગયો. તો પછી હું લેવા ગયો. જો કે ભગવાનની દયા કઈ થયું નથી, ઠાકર કરે ઠીક, બાકી તો વાંધો નથી આવ્યો ફોન ને.
પકડી ગયો.
હાલો હવે રાખી દઈએ, નકર આ ટ્રેક્ટર બહુ ભૂંડું ભાઈ, આમાં તો ગમે ગમે ના શું કે હાઈટકા બધું ભાંગી જાય.
लेवल सबके निकलेंगे।
હાલો વરસાદ ફૂલ છે હવે. તો ગાઈઝ શું છે આપણું મિશન હવે કહી દો જરાક પબ્લિકને. ઓય ભાઈ સામે પડી છે ભેં, અબ્બાની ભેન. હું મિશન છે ભાઈ તમારું?
મિશન ભેંસ અરે લઈ આવો.
Rescue કરવાનું છે Wild life, wild lover.
Yes, man versus force,
ભેંસુના શોખીન, ભેહું નો પગ ભાંગ્યો છે તો લઈ.
man versus force.
હા, મિશન ભેં બચાવો. બબ્બાઈની ભેં સામે હલવાની છે. તો દીપકભાઈ જો તમે જોઈ શકો છો અંદર ગયા છે. એક ભેંને લેવા કેટલા સાધન એમાં તમે જોઈ શકો છો ભેંની કિંમત હું. એક આ ફોર વ્હીલ, એક બુલેટ, એક બાઇક અને એક સામું જો ટ્રેક્ટર જાય છે. એટલે તમે સમજી શકો છો, આપણે કહેવાય ને ભેં કે દે
સર ચીતાઈ કહે દે.
એ વાળું છે સિસ્ટમ છે ભાઈ ભેંની. જો સામે રહે છે. એટલે કઈ થયું છે એમાં એવું કે ભેં આવજને સિંહ કહેવાય ને, સિંહને જોઈને ભડકી અને પડી છે, એટલે એનો પગમાં થોડુંક ફ્રેક્ચર વેક્ચર આવ્યું છે, ગરમ પાટો આવશે એવું લાગે છે. ડોક્ટર તો અહીંયા જ છે. દીપક આમથી દાંત કાઢે છે ગાઈસ. એ ફોટા બોટા ઓલા તોડે છે તેને આગવા હાટું. આવું આવું 2 મિનિટ કેમ. એટલે જેસીબી મંગાવી છે. હવે જીસી અંદર તો કઈ સાધન જાય એમ નથી, એટલે જેસીબી થી કંઈક કરશું હવે જુગાડ. એને ઓલી તો કરવી પડે, સિંહથી ભડકીને પડી છે એવું છે આમ. હાલો હવે કરીએ, બતાવું તમને ભેં. હાલો ગાઈસ, બહુ બધો વરસાદ ચાલુ છે અને અત્યારે તમે જોઈ શકો છો ગાડીની અંદર હું બેઠો છું અને આ બધા ક્યાં ગઈ જેસીબી? જેસીબી આવે છે ને ભેં હારે અહીંયા ટ્રેક્ટર એ રહ્યું. આમ જોઈ શકો છો જેસીબી ને નીકળવામાં ભીં પડે છે. તમે ભેં કેમ કાઢજો ને એ અમે તમને દેખાડ્યું, જોઈ રાખો. હે ભાઈ ગાંધી બાપા બળ્યો લે બેરા ગ્રીલ્સ. જય હો ગાંધી બાપુ, જય હો. તરતો તો ખૂતી ગયો.
તો ગાઈસ માણ માણ આયા પી ગયા. જેસીબી વેસીબી. એ ભાઈ લે ઓપરેટ કર તું.
આની પા કર ને ઘણીમાં દે દે લે ભાઈ, લે ભાઈ, ભે
દુર્ગેશ નાઈ તાઈ કે દે.
ભે કે દે, ભે કે દે.
કયો નાઈ?
દુર્ગેશ નાઈ.
દુર્ગેશ નાઈ.
દુર્ગેશ નાઈ. બાબુ ક્યાં રહી ગયો?
એ આવે.
સાબુન ઓલા બે સંપલ હાથમાં લઈને ચાલુ થાય. બાપુ તો તારા સંપલ કેટલા ના? મને 700 રૂપિયાના. કરણ ને તારા તો કે 400 રૂપિયાના. મેં કીધું તમારા હાથમાં કાઢવા પડે તો કે તમારે કાઢવા પડે. મેં કીધું ન કાઢવા પડે, 60 રૂપિયાના છે.
<laughs> લેવાય.
આગળ આગળ.
બહુ બધા વ્યુઅર્સ આવી ગયા છે ગાઈસ. મોટા ભાઈ ઓલી ડેકી બંધ કરી, થોડુંક નીચે ધક્કો મારજો. બસ લ્યો, બસ લ્યો, આભાર તમારો. હે દુર્ગેશ નાઈ ચીતાઈ કે દે
છે.
શેરી કે દે. હાવતથી બી ને પડી ગઈ ભેં. જો પાછો એકવાર હાવત અહીંયા આવી જાય ને તો ભેં ઘર સુધી ઉભે નહીં. આવા ધતિંગ ન કરવા પડે. તો અહીંયા કેવો ગારો છે સમજો.
આમેથી ટ્રેક્ટર લઈને આવ્યા પણ આમ
બોલ
और मैं मेरा ગ્રીલ્સ ચીતાઈ કે દે. અરે બાપુ તેડ વાર પીડ્યો સપના તોડ નહીં ગયા. ન્યા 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 ઉપર તું આય ને
નવા સંભલા ઓલા
પાંચ ના હતા.
એ એ એ ઉપાડી ઉપાડી
એ એ એ એ
ઉઠાઈ દે.
એને વી પડી જવાની છે પસાડીને. હે ધીમે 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 બેહી જાય ડો.
ભલે બે જાતે
એને પણ
ચીપતી નો આવી દીવા ઓયમાં ચીપતી આવી.
આમ હાલે નહીં મારું તારી કે
એ નહીં, ચીપતી નો આવી જાય,
ભરોળો પડી જાય, ભરોળો.
લોહી નો મરી જાય.
એ વ્લોગ ઉતારે અમારી જેમ. જોયું ને સિસ્ટમ
સિસ્ટમ એ
सिस्टम के नीचे रहना पड़ेगा, भैं को भी सिस्टम के नीचे रहना पड़ेगा.
એ
ખાટિયો ખોલ નાખવું છે.
વાંચી હોતી ને એ કન્ફ્યુઝ છે હો બધું.
એ ધીમે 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 ધીમે, હા બસ ખાટિયું ખોલવું પડીએ
એ ખોલે નહીં, એમ નથી ખોલતું.
તો
આ ઉઠાવી એ કાઢવું છે.
બે બેસાડી મારી નાખતા નહીં તમે આમને. હે બસ લેવાની જરૂર છે હવે.
આગળ લઈ જાય એમ કે
એમ થોડું ઓલી બાજુ આવે, આગળ છાટી ઓડાડ દે તો એને ટેન્શનમાં છે કે હવે શું થાય.
એ
હે ઓ બસ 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 બસ, ધીમે ધીમે, વાંધો નહીં આવે. હવે આને કઈ એમને મીટમાં પગ અહીંયા પગ દો ઉભા રહ્યો ને કે ફૂટી જાય તો હસડા મસડા. પગ અહીંયા છે.
બહુ બધા વ્યુઅર્સ અહીંયા ઊભા રહી ગયા છે જોવા માટે.
હે કેવી આડે ઉડી છે બાબુ.
હાળું નહીં બાબા, અહીંયા હલવાની ફેર ન હોય.
કોર્પોરેટ જ નથી કરતી. ઓહો, બોલો ના કે થોડા ઓર
મેં ટેન્શનમાં થાય હું કે મારું દીપો ગયો એ અહીંયા આ
અહીંયાથી માં સુધી થઈ નો આવી જાય. હા, thank God, thank God.
લેવાય System આને કંઈક વાગી જાય ને જેસીબી નો પાવડો.
એ રેણો પડે ઓલા ઓલા ગયા બકેટ ખોલે. હા, thank God મેં આ ગઈ, મેં તો બચ ગઈ.
પણ ગાઈસ બે ગઈ છે હવે. ત્યાં થોડીક બાબુની ભેં થોડીક આળહુડી તો છે એની જેમ વાંધો નથી આવ્યો, બે હાથ દીધી છે. ગરમ પાટો આવ્યો થોડોક.
કોર્પોરેટ
thank God તારી ભેંસ ચડી ગઈ ફાઇનલી. તારી બે ભાઈ આળહુડી બહુ
તાર જેવી જ છે.
કોઓપરેટ જ નથી કરતી બાબુ.
કોટ
તારી બે હલે જ સલે,
તારી જેવી જ છે.
હા, તમને
તારી બે કોઓપરેટ જ નથી કરતી. કઈ આમથી આમ હલે જ નહીં, માણા પકડીને ખેંચે તોય. હે અહીંયા ખાલી ડાગા દેખાય. ક્યાં ખૂટે તો તારે સપલા દેખાડતા?
તોડી નાખે કોના છે? હે મારી નાખવાનો છે ને?
સ્પાર્ક્સ કયા છે? સ્પાર્ક્સ
હે બાબુ, મારી નાખવાનો
ક્યાં ખૂટ્યો હતો તું? મને વાત મળી તું ખૂટ્યો હતો એવી.
તો આજો.
કાંઈ વાંધો નહીં, એવું દાયલા કરે. ભે નીકળી ગઈ ને.
પાણી કરી જાય ઈ ફોન ભરીએ તું લે મને ભાઈ કઈ મૂક દે ને તને કહું એમ કે નહીં.
આ પડીએ નહીં ને ફોન? નહીં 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 પડવા દઉં એવું કાંઈ. બહુ સુધી તો ડૂબી જાય તો. ઓય બાબા, ખતરનાક ખાડો હતો. આ ફોટો કેતી ગયો?
એ ઓલા પાસેથી લીધો. આ તું તારું નકો 4-5 વાર પડ્યો, બે વાર તો પડતા પડતા રહ્યો, પણ આ મોટી આમ ફૂટાતો એટલે
બેરા ગ્રીસ, દેશી બેરા ગ્રીલ, બેરા ગ્રીલ ગ્રીલ
चलो तो गाइस आ गए हैं हम गोवा के जंगलों में, जंगलों को पार करके।
જંગલ છે. હા જો ને અહીંયા ખડબડ છૂટ્યા હે ને અહીંયા બધે આ સાણ બાણ.
આમ જો ને, આમ જો,
આમ તો આગળ જોઈજે મારા વાલા.
આમ જો ને,
અહીંયા આ હું દેખાડ દો લે આમ કઈ.
દેશી દેશી.
હા અહીંયા જો તમે જોઈ શકો છો આ વાહો બાહો ને.
હા બા, આ કરે મોટી. આ
હા જો ખટારો વટી જાય ને પછી તમને બધું દેખાડો. આ તમે જોઈ શકો છો. આ જો દેશી ગોવા. હા હા તો ગાઈસ આપણે પુગાડી દીધી છે બેન, તમને નહીં દેખાતી આગળ વહી ગઈ.
તો કે આપણે અહીંથી જવાય એમ નથી, કેમ કે આપણે
હવે ખોટું ખૂટ હોય ને કદાચ હવે વૈયા જાય. આપણે આપણું મિશન Rescue કમ્પ્લીટ કરી દીધું છે. ઓકે ને કમ્પ્લીટ Rescue. ફોન પે કરી દેજે.
<laughs>
આમાં હવે લહરાય એમ છે, જો આ આમાં જો આમાં ગારામાં ખૂટ્યા ને તો આ સફળ અહીંયા ફૂટશે. એટલે હાલો, તમને મળી હવે આન પર એક નવા બ્લોગ સાથે. જો તમને મજા આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો. Stay tune, bye bye. એટલે તું જોઈને લહરે છે દીબા.
મને તો મારા જ સપલા ગ્રીપ વાળા છે. તારા તારા એ તમે એ જો એવા ફેશન વાળા પહેરે ને તો એવું થાય. એટલે ગાઈસ સાદા જ પહેરે.
ફેશન કે દે. આ તો ડ્રીપ મારે શોર્ટકટ.
તો વ્લોગ એન્ડ કરી નાખી હવે. બંધ કર ને.
તો ગાઈઝ, આ ગંદી નાલિકા કીડા હોય ને આની અંદર હોય.
अच्छा।
તો ગાઈઝ,
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ અને મળીએ એક નવા બ્લોગ સાથે.
મળીએ નવા વ્લોગમાં.
તો ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો, સારા મારી કમેન્ટ કરી નાખજો. મળીએ નવા વિડીયો સાથે.
જય દ્વારકાધીશ.
બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી.